નમસ્તે મિત્રો, આજે હું તમને મારા જીવનનો એક એવો કિસ્સો જણાવવા જઈ રહી છું જેને આજ દિવસ સુધી મેં મારા દિલમાં દબાવીને રાખ્યો હતો. હું આ કોઈને કહી શકતી પણ નહોતી, કારણ કે આ કહાની મારી અને મારા દેવરની છે. એ રાતને હું ક્યારેય નહીં ભૂલી શકું. તે દિવસે મારા દેવરે મને ખૂબ જ આનંદ કરાવ્યો હતો, જેવી મજા આજ દિવસ સુધી મને કોઈએ નહોતી કરાવી. મારું નામ લીલા છે. મારી ઉંમર 25 વર્ષની છે. મારું કોલેજ હજુ હમણાં જ પૂરું થયું છે. કોલેજ પૂર્ણ થતાની સાથે જ મારું ઘરની બહાર નીકળવાનું પણ બંધ થઈ ગયું. કોલેજમાં મારે ઘણા બધા ફ્રેન્ડ હતા અને મેં છોકરાઓ સાથે ગપાગપ પણ કરી છે, પણ મને આજ દિન સુધી કોઈ એવો નહોતો મળ્યો જે મને સંપૂર્ણપણે આનંદ કરીને મારું દિલ જીતી લે. મારે એક છોકરા સાથે લાંબો સમય સંબંધ ચાલતા નહીં, પણ એમ કહેવાય છે કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. મને પણ એક છોકરો એવો મળી ગયો, એણે મને સંપૂર્ણપણે સંતુષ્ટ કરી, જેણે મારી ચાલની રીત ફેરવી નાખી અને આ છોકરો મારો સગો દિયર હતો. કોલેજ પૂર્ણ થતાની સાથે જ મારા લગ્ન માટે છોકરો શોધવાનું ચાલુ કરી દીધું. મારા લગ્ન હમણાં થોડા દિવસો પહેલાં જ થયા છે અને હું મારા લગ્ન જીવનમાં ખૂબ જ ખુશ છું. મારો વ્યવહાર જીવન પર ચાલે છે, પરંતુ એક દિવસ એવું થયું કે મારા પતિને બહારગામ જવાનું થયું અને તેઓએ થોડા સમય માટે બહારગામ રહેવાના હતા. મને બધું કરવાની ખૂબ જ ઈચ્છા થઈ, પરંતુ મારા પતિ તો બહારગામ હતા. હવે હું કોની સાથે જે મને સંપૂર્ણપણે સંતુષ્ટ કરી નાખે, કારણ કે મારા પતિ પણ મને સંતુષ્ટ નહોતા કરી શકતા. હું એકલી એકલી મારા રૂમમાં હતી અને મોબાઈલમાં યુટ્યુબમાં વીડિયો જોવાનું ચાલુ કર્યા અને ક્યારે મારો હાથ નીચે જતો રહ્યો મને ખ્યાલ પણ ન હતો. થોડા સમય બાદ મને અહેસાસ થયો કે મારા દરવાજા પાસે કોઈ ઊભું છે અને તે મને જોઈ રહ્યું છે. મેં ત્રાસી નજરે જોયું તો તે મારો દિયર હતો. તે દરવાજા પાસે ઊભો રહીને મને જોતો હતો અને તેનો એક હાથ તેની અંદર હતો. ત્યારબાદ મને વિચાર આવ્યો કે હું આ દેવર સાથે જ મહાભોગ કરી લઉં. થોડી વખત પછી તે મારી રૂમમાં આવ્યા અને મને કહેવા લાગ્યા કે ભાભી, તમે આ શું કરો છો? ભાઈની ગેરહાજરીમાં તમે આ બધું શું કરો છો? ત્યારબાદ મેં તેને કહ્યું કે મને જમવાની ખૂબ જ ઈચ્છા થઈ છે, પણ તમારા ભાઈ તો ઘરે નથી, તેથી હું એકલી એકલી બધું કરતી હતી. અને પછી મારા દિયર કહેવા લાગ્યા, અરે ભાભી, એમાં શું, તમે મને કહી દીધું હોત એ તો હું તમને બધું કરી દેત. પછી મેં મારા દિયરને કહ્યું કે મને તો ખૂબ જ ઈચ્છા થઈ છે, પરંતુ આવી વાતો મારે કોને કહેવા જવી?
આટલા માટે હું એકલી એકલી ભોજન કરતી હતી, પરંતુ હવે તમે છો ને, તમે મને મજા કરાવો, ભોજન કરાવો. એમ કરીને દરવાજો બંધ કરી દીધો. અને તે દિવસે ઘરમાં પણ કોઈ નહોતું, તેથી અમારો રસોઈનો અવાજ આવે તો પણ કોઈને ખબર ન પડે. હું તો ગોદડા પર જ હતી. અને પછી મારો દિયર પણ તેના બધા આભૂષણો કાઢીને નીચે બેસી ગયો. થોડી જ વારમાં તે ઉપરના ડબ્બામાં રાખેલા લાડવાને ખાવા લાગ્યા અને હાથ મારી સગડી તરફ જવા દીધો. સગડીના દરવાજા ખોલીને તેણે એક આંગળી અંદર જવા દીધી. ધીમે ધીમે સગડીમાં આગનો ભડકો થયો અને તેમણે આગ બુઝાવવાના પાણીની નજર સગડી ઉપર મૂકી દીધી. દિયર સાથે જમવાની ખૂબ જ મજા આવી ગઈ અને મારા દિયર પણ મારી સાથે એકદમ ખૂબ જ ઝડપથી રસોઈ કરતા હતા. આજ સુધી આવી મજા તો મને તમારા ભાઈએ પણ નથી કરાવી, તેથી મને તમારી સાથે જમવાનું ખૂબ જ ગમે છે. એ કરતા ગયા અને મને મજા આવતી ગઈ. અમે 4 કલાક જમતા થયો, મને ખૂબ જ મજા આવી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.